Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ summer special gulkand lassi recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, નાના મોટા બધાને ભાવતી જ હોય છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બ્લેન્ડિંગ જારમાં મેં લીધું છે ત્રણ કપ ફ્રેશ મોળું દહીં, બે ટેબલસ્પૂન રોઝ સીરપ, જેનો વીડિયો ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો. સાથે મેં લીધો છે અડધી ટીસ્પૂન એલચી પાવડર, સાથે બે ટેબલસ્પૂન મિશ્રીનો પાવડર, જે મિશ્રીને મિક્સચર જારમાં પીસીને તૈયાર કરેલ છે, બે ટેબલસ્પૂન ગુલકંદ, એક પિંચ જેટલું મીઠું. બ્લેન્ડ કરીએ. બ્લેન્ડ થાય ત્યારે બેથી ત્રણ ડ્રોપ્સ રોઝ એસેન્સ, જે ટોટલી ઓપ્શનલ છે, સાથે ચારથી પાંચ આઈસ ક્યૂબ. ફરીવાર બ્લેન્ડ કરીએ. Gulkand Lassi સર્વિંગ માટે તૈયાર છે. એક ટીસ્પૂન ફ્રેશ ક્રીમ ગાર્નિશ માટે, થોડા પિસ્તા ફ્લેક્સ. તો ફ્રેન્ડ્સ, તમે આ સમર સ્પેશિયલ ગુલકંદ Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.